નમસ્તે. આજે વર્ષનો છેલ્લો દિવસ છે અને સૂર્યા શોભા વન્ના ફાઉન્ડેશન ટીમ તરફથી હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much અત્યાર સુધી આટલો સપોર્ટ કરવા બદલ. એનજીઓમાં કામ કરતા હોઈએ કે આપણું પોતાનું એનજીઓ હોય, સમાજ સેવા આપણે કરતા હોઈએ, તો ઘણા એવું કહેતા હોય છે કે અગર તમે એનજીઓમાં કામ કરો છો કે પોતાનું એનજીઓ છે તો લોકો તમને અજીબ નજરથી જુએ છે, પૈસા કમાવાનું સાધન સમજે છે એનજીઓને. તદ્દન ખોટી વાત છે. મારો એક્સપિરિયન્સ એ કહે છે કે હું જેટલા પણ દાતાને મળી છું એ દરેક દાતાએ મને ખૂબ રિસ્પેક્ટ આપ્યું છે. ઇનફેક્ટ એ લોકો તો એવું કહેતા હોય છે કે તમે તમારી કરિયરને બાજુ પર મૂકીને અગર સમાજ સેવા કરી રહ્યા છો, પોતાના ઘરના પૈસા જોડીને ક્યારેક અગર સમાજ સેવા કરી રહ્યા છો, તો તમે ખરેખર ખૂબ રિસ્પેક્ટફુલ છો. ઘણા દાતા તો મને thanks પણ કહેતા હોય છે કે આવા સારા કામમાં તમે અમને નિમિત્ત બનાવ્યા. તો સમાજ બધું જ સમજે છે અને ખૂબ રિસ્પેક્ટની નજરથી જુએ છે. તો અગેન હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૂર્યા શોભા વન્ના ફાઉન્ડેશન પર્યાવરણ, હેલ્થ, એજ્યુકેશન, વુમન એમ્પાવરમેન્ટ પર કામ કરી રહી છે અને કહેવાય ને કે વધુને વધુ અમે લોકો સુધી પહોંચી રહ્યા છે, લોકોની વેદનાઓને સમજી રહ્યા છે, એમના પ્રશ્નોને સોલ્વ કરી રહ્યા છે. તો બસ આમ જ અમારા ફેમિલી બનીને અમારી જોડે રહેજો, જેથી કરીને અમે વધારે ને વધારે સમાજ માટે સારા કામ કરી શકીએ અને સમાજમાં ક્યાંક બદલાવની જરૂર હોય તો એ લાવી શકીએ. Thank you.